હળી હળી. એટલે પણ આમ તો ના ઓમ આય કે. એટલે હેરું મારે મને છેતરીને જાય રહી કન. એટલે આમ આવો કે લ્યા. એટલે પણ અહીંયા સમજતો નહીં. એટલે હું હરા નથી, આ એક તો મોનતો નહીં. હળી હળી હળી.
શું કરી?
એટલે તો કોણ હલે તું? તનું મારે લે વગર વખનું.
હો હો હો, બરખા ના કરી.
એટલે પણ લે અમારે રેડલા સરાવતો તો એટલે પેલા ઉભા દેખાયા.
જોઈ બોલ્યા ગાનો તારો હે ખેતર કાનું ખબર હે?
ઓવા કનું હશે તાર?
આ ભાઈ ઉભો દેખાય.
ચો ભાઈ
આ આ મુ મુ
તમારું? હો
ઓ કના પૂછીને આવ્યો તું એમ કે છે પેલા તું?
કોઈને પૂછી નહીં આવ્યો. અને એક વાત કહું તમને, આ તો કઈ ફૂંચી ખાવાય નહીં ને અમને ના સરાવ વાત કરો તે.
યાદ જે ઢોરોય નહીં આવ્યું ખેતરમાં, ખબર હે?
એટલે આ પેલું ઊભું દેખાય કાબરું કાબરું, એ મારું નહીં.
એ તારું દહે, એ તારું દહે. હું પાછો આવું હું આ દેખાવ ના જુઓ, બરોબર?
હા એટલે પણ હવે કઈ ફૂંચી ખાવાય નહીં યાર.
હા ભલે ના આવ્યું, હવે એક રેડલું ના દેખાવ જોઈએ, બધું લઈને જતું રહે ઘેર.
તો અલ્યા અલ્યા ભૂડું હું શું કહું ખબર? એટલે પણ હવે કઈ ફૂચી ખાવાય નહીં. એટલે હવે સરાવા દો ને.
એ ભલે ના આવ્યું પણ તારે એટલે નહીં, તું ઘરે જતો.
ના યાર ના.
ચાલ આ તો વળતા જોઈ લેતા હું કરું રેડ.
શું એટલે તમે શું કરશો અલ્યા? એટલે
આ તું જોઈ યાર, હું શું કરું પછી તને ખબર પડી જાય.
એટલે પણ ભૂડું તમને બે હાથ જોડું પણ હોય સરાવા દો ને, હવે કઈ ફૂચી ખાવાય નહીં.
આ તારા સુધી કોઈ આવ્યું નહીં, તું જોઈ આવ્યો
એટલે સારું હવે નહીં આવું, ખાલી આજનો દાડો સરાવા દો.
ના? તું હાલ ના જાય કે પછી વળતા આવું પાછો.
હા વર્તા આવો તો તો ઘડી સરાવ.
હા તું જોઈ તાન હું વળતા શું કરું તું પછી જોઈ, પછી કહેતો નાખ છે મોમ કર્યું.
અરે આ ખેતર આમ શું કરે તું ખેતરમાં?
હા અરે ખેતરમાં હે ને રેડલા સરાવતો હતો.
આ ખેતર વાળા તને ચારવા દીધા?
ઓવે હાલ આવીને ગયો આટલા.
કાલ તો મોઈ ઢોરા કાલ તો અંદર રેડે ને
ઓ ખાલી દે તું તાર. અને હું શું કહું, એમથી બીવન નહીં. એટલે હા હુક લકડી, એટલે તું ઉપર બેસી જાય ને તો.
એમ તો આમ આમ એક મુક્કો મારું ને તો મરી જાય ને.
હા અને એમને ખાલી તું આમ ખાલી બાથમાં ખાલી દે ને ને તો એ મરી જાય રહ્યો તો. લે ટૈડું, હા ટૈડું.
હવે એમ તો મેં જોયો પાવ એને,
એટલે હું તો લે આમ કરતો તો ઢોરા સાઈડ, તો લે મને તો પાછળથી આવીને મારો લાફો મન તો લે. તો હું એ પછી મેં આલ દીધી. એ ખોપડી હે ને રો કોકે હા બધા ખોપડી કો.
તને તો માર્યો હશે ને?
અરે એ મન નહીં માર્યો, મેં એને માર્યો ને એને મન માર્યો, એટલે ફાયદો થઈ ગયો.
લે કયો તો લે આ મારા ખેતરમાં છે ઢોર સારે સારે કણે સારે. આ બેઠો ને લે, એક ના બદલે બે થયા તો વરસાદ તું એ હે તન. અરે તને કીધું નતું તું જતું રહે છે ને પાછો હજી જ્યો નહીં હે?
અલે હવે જવું યાર, અરે હવે જવું યાર.
તું જ્યો તમ નહીં લે હે? તને કઈ નહીં ગયો?
આ ટૈડી આ ટૈડી કઈ આવી લે?
હા કોણ?
આયો આ પાડો ઓય સરાવાનું કેરો.
તારો બા.
આ બા આ બામ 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 ગઈ ખબર ભોળા ભોળા તને બતાવી દઉં તારા
એટલે મને ના વગાડતો લે, તું પીને આવ્યો છે.
અલ્યા નકરી ગન મારા હતો ને.
અમન
તાન ગંદ મારા લે, ચોય આવ્યો લે આવું ખો પીન.
હમ ક્યાં ક્યાં માણસો આ
લે મારી ખબર નહીં તને હે?
એટલે પણ હવે જતો રહું હું યાર.
મારી ખબર નહીં લે,
એટલે જતો રહું યાર.
ખબર નહીં તને?
હાય
હા શું આવ્યો?
હું તું આવ્યો ગંદી આવ્યો,
હા ઓ તારી મારા હું બોલી તું
તું રોડ ઉપરથી આવ્યો તો હું રોડ ઉપરથી આવ્યો, વાત કરો હતી.
અલે માં ભીડન મારે તું. હા
આ જાડો લાયો. જોઈ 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 જોઈ
માર
મેં માર્યો.
જોઈ જોઈ મારું પર
એટલે ઓલે તું તને ઓર્ડર લે, મારા ભેરું તને ઓર્ડર લે.
હા પણ એક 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 કઈ આવો કરી એક કઈ
અમે ગોવાળિયા છીએ. ઓહો, એક એક કરીને નહીં આવું.
એક કઈ નહીં આવું નહીં આવું એક એક કઈ નહીં આવું.
અલે મારા
દારૂ તો થઈ ગયું હે, દારૂ તો થઈ ગયું હે,
મારું મારું
આગા આગા પકડ તું.
મારું હું મારું મરી નહીં જાય પાહો.
એટલે પી આવ્યો લે, ના મારા નાક ઉપર લે આઈ જો પડ્યો.
આઈ ગયો તમે અહીંયા કઈ પડે ભૂઈ
હું શું કહું હવે? હું હું હવે હું મારા રડા લઈને
આ દારૂ થઈ ગયું, દારૂ થઈ ગયું હે. પકડ ના ના
અલે પણ
અરે દાદા એટલે લઈને જતો
આઈ ગયા લ્યા. હું તું મને તો ઓળખા હજી. હા ઓળખતો નહીં, મરી જાય મરી.
ગળું
અલે પણ
હા માર.
મારો લે હવે હવે રહ્યો ને.
પિક્ચરમાં કોમ કરું ખબર? પકડ તારા રેડલા લઈને જતો રહેજે હો. હા હા દારૂ તો પીધો પણ માર્યા ખરી. મને એમ તો માર્યો તો હવે નહીં દેખાય એનો રેડલો કર્યો. મારો એકલો હતો તો ના ગોઠ. હવે તું આજ ખાલી હવે દેખાય ને તો મારી માની સોગાન પાટી પટાઈ નાખ. ખબર નહીં મારી ઉવો દારૂ થઈ જઈ ગયું.